વિસ્મય પરિવારના દર્શકો અને પ્રેક્ષકોનું હાર્દિક અભિવાદન છે, સ્વાગત છે. આપ અત્યારે નવા નાણાકીય વર્ષમાં પ્રવેશી ગયા છો, ત્યારે આપનું જીવન આ નાણાકીય વર્ષમાં પણ ખૂબ જ સમૃદ્ધ રહે એવી વિસ્મય પરિવાર તરફથી આપ સર્વને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજકાલ યાત્રાનો ક્રેઝ બહુ ચાલી રહ્યો છે. હજુ તો કપાટ ખુલ્યા નથી ત્યાં દસ લાખ લોકોનું રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. તો આજની વાર્તાનું નામ પણ ચારધામ યાત્રા જ છે. લેખક મારા ગુરુબંધુ જયકર ધોળકીયા. આ પહેલાં પણ એમની એક વાર્તા આપણે વાંચી ચૂક્યા છે, એટલે આપ એના વિશે થોડાક તો પરિચિત છો જ. એ જુનાગઢની બહાઉદ્દીન કોલેજમાંથી પ્રિન્સિપાલ તરીકે નિવૃત્ત થયેલા છે, એમએસસી કેમિસ્ટ્રી સાથે થયેલા છે અને નાટકના બહુ જ સારા નાટ્યકર્મી. ઓગણીસો સિત્તેરથી નેવુંના દાયકામાં ગુજરાતના પહેલા પ્રથમ હરોળના દસ નાટ્યકર્મીઓમાં એનો સમાવેશ થતો. એ આમ તો કોલેજ કાળથી લખતા રહેતા. કોલેજના મેગેઝિનમાં એની નાની વાર્તાઓ પ્રસિદ્ધ થતી. પછી એ વખતે ચાંદની નામનું એક મેગેઝિન આવતું, એમાં પણ એની વાર્તા આવેલી. તે પછી નાટકને કારણે અને પોતાના કેમિસ્ટ્રીના નોકરીને કારણે એ ઘણા વખતથી આ કલમ છૂટી ગઈ. આનંદ એ વાતનો છે કે વિસ્મય વાર્તા પઠનને કારણે ફરી એકવાર એને પ્રેરણા મળી અને આજે ઓગણએંસી વર્ષે એણે આ એક વાર્તા લખીને આપને આપી છે. આપણા માટે આનંદ અને ગૌરવની વાત. એમની શુભેચ્છા સાથે એમની વાર્તા સાદર, ચારધામ યાત્રા. મહાસુદ દસમનો સૂર્ય સુરેન્દ્રનગર જિલ્લાના જોરાવરનગર તાલુકાના સુલતાનપુર ગામની ક્ષિતિજ ઉપર આમ સોનેરી કિરણો પાડી રહ્યો હતો, ત્યારે મંજુબેન પોતાના ખેતરે કામ કરવા માટે જઈ રહ્યા હતા. છવ્વીસ વર્ષના મંજુબેન આમ જાણે આમ ચાલીસી વટાવી ગયા હોય ને એવા લાગી રહ્યા હતા. બે વર્ષ પહેલાં જ એનો ધણી ગામત્રે ગયા પછી એ એકલા પડી ગયા હતા. છૈયા છોકરા તો હતા જ નહીં. બે વર્ષ પહેલાં સાસુ પણ ગુજરી ગયેલા, એટલે હવે પોતે સાવ જ એકલા પડી ગયા હતા. એનું આ તૂટેલું ફૂટેલું ઘર, એનું આ ખેતરમાં કામ કરવા જવું, બસ આ જ એનું જીવન હતું. આમ તો જીવનમાં કોઈ એને મહેચ્છા હતી જ નહીં. હા, એક ઈચ્છા હતી, ચારધામ યાત્રા કરવાની. જોરાવરનગરથી દર વર્ષે આ યાત્રા ઉપડતી, પણ એની પાસે એટલા બધા રૂપિયા ન હતા અને એટલે ઈચ્છા અધૂરી રહેતી. એને તો એની સાથે કામ કરવા આવતી જીવીને કહેલું પણ ખરું, જીવી, જન્મમાં એકવાર ચારધામ યાત્રા કરવાની ઈચ્છા છે, બસ એકવાર જો આ ઈચ્છા પૂરી થાય ને તો આ જન્માનો લેખે લાગે.
જો મંજુ, રૂપિયા વગર કાંઈ થાય નહીં. એકવાર રૂપિયા ભેગા કર પછી ઈચ્છા કર દે. જીવીએ રોકડ જવાબ આપી દીધો. ત્યારથી એણે ગાંઠ વાળેલી કે થોડા થોડા રૂપિયા બચાવતી રહે અને જ્યારે ભેગા થશે ને ત્યારે ચારધામ યાત્રા કરવી જ છે. આજે હુંફાળી સવારમાં પોતાના કામ પર જતા અચાનક મંજુબેનને કોઈક નાના બાળકના રડવાનો અવાજ આવ્યો. એટલે આમ એમ થયું કે આ કંઈક વહેમ પડ્યો લાગે છે. પણ પછી એને થયું કે ના ના, અવાજ તો કંઈકથી આવી જ રહ્યો છે. એટલે ઝડપથી અવાજની દિશામાં જોયું તો કચરાના ઢગલામાં એક નાનકડી બાળકી પડી પડી રોઈ રહી હતી. એને આજુબાજુ જોયું તો કોઈ દેખાયું નહીં. એણે બાળકીને તેડી લીધી. વર્ષોથી એકાકી જીવન જીવતા મંજુબેનને આ નાની કુમળી બાળકી પ્રત્યે એકદમ આમ વહાલ ઉભરાઈ ગયો. પણ એમ કોઈ અજાણ્યા બાળકને થોડું રાખી શકાય? ત્યાં તો જીવી પણ એની સાથે થઈ ગઈ. ચાલ મંજુ, પોલીસ સ્ટેશને આપણે એને સોંપી દઈએ, પછી જે કરવું એ કરે. મંજુને પણ વાત તો બરાબર લાગી. એટલે બંને પોલીસ પટેલ પાસે આવ્યા. પોલીસ પટેલ ઝાલા સાહેબ આમ સમજુ અને શાણો માણસ હતો. એને મંજુબેને કહ્યું, જો બેન, આમાં તો કાયદેસરની કાર્યવાહી કરવી પડે અને જો મા બાપ ન મળે તો એને અનાથ આશ્રમમાં મૂકવી પડે. મંજુબેનનું લાગણી સભર હૈયું આ વાત સ્વીકારવા તૈયાર ન હતું. એણે કહ્યું, ના ના સાહેબ, એવું ન કરતા, કંઈક આમ બીજો રસ્તો કાઢો ને. બીજો રસ્તો તો તમે રાખી લો. મંજુબેનનું હૈયું પહેલેથી બાળકી પ્રત્યે કૂણું હતું જ. એમાં આ સાહેબના વાક્યથી એમાં વધુ કુમાશ ઉમેરાઈ. એ અને જીવી બાળકીને લઈને સરપંચ પાસે ગયા. સરપંચે પણ એ જ સલાહ આપી અને છેવટે મંજુબેને આ નાની બાળકીને વહાલથી રાખી લીધી. હવે એના કંટાળાજનક દૈનિક જીવનમાં નવું જોમ આવ્યું. એના એકલવાયા જીવનમાં નવો પ્રાણ ફૂંકાયો. જે જીવન એને બળદની ધોસરી જેવું બોજાવાળું લાગતું હતું એ હવે હલકું ફૂલ જેવું લાગવા માંડ્યું. હવે મંજુબેનનું એક જ ધ્યેય એ બાળકી હતી. રૂપિયા બચાવવાનું ચાલુ જ હતું. હજુ એના મનની માટીમાં ચારધામ યાત્રાનું બીજ તો વવાયેલું પડ્યું જ હતું, પણ આ જીવતા બીજની કાળજીમાં જૂનું બીજ હૃદયના ઊંડાણમાં ધરબાઈ ગયેલું.
ગાડાના પૈડા જેવો સમય ધીમે ધીમે પણ મક્કમ ગતિએ આગળ વધી રહ્યો હતો. કહેવાય છે કે સમુદ્રની ભરતી અને સમય એ કોઈની રાહ જોતું નથી. નાની બાળકી હવે નામ ધરાવતી થઈ ગઈ, શોભા. એ મોટી થવા લાગી, શાળાએ જવા લાગી અને ધીમે ધીમે તો મંજુબેનને હાથમાં કામ બટાવતી પણ થઈ ગઈ. હવે ખેતર સાથે બપોરે કાલા ફૂલવા માટે પણ મંજુબેન જવા લઈ ગયા અને આવક વધતી ગઈ. નાની દીકરીના નસીબ અને મંજુબેનની પ્રમાણિકતા અને મહેનત જે ગણો એ, પણ હવે મંજુબેન બે પાંદડે થયા હતા. થોડા રૂપિયા પણ બચતમાં હતા. હૃદયની ખેતરની માટીમાં ધરબાયેલું ચારધામ યાત્રાનું બીજ હવે અંકુર ફૂટવાની તૈયારી કરવા લઈ ગયું. એક સાંજે ખેતરથી પાછા ફરતા મંજુએ એની સાથે રહેલા જીવી, શાંતા, સવિતા બધાને કહ્યું અને પોતાના મનની વાત કરી, મારે ચારધામ યાત્રા કરવા જવું છે. બધાએ એક અવાજે કહ્યું, જો મંજુ, તારે જવું હોય તો જા, પણ ઘરમાં પરણવા લાયક દીકરી છે શોભા, એના હાથ પીળા કરી અને પછી જજે. આમ પણ પરણવા લાયક છોકરા ઘરમાં હોય અને જો તમે ચારધામ યાત્રા કરવા જાઓ તો યાત્રા ન ફળે. બધાએ મત આપ્યો અને મંજુબેનને પણ આ વાત સાચી લાગી. એણે યુદ્ધના ધોરણે શોભા માટે છોકરો ગોતવાનું ચાલુ કરી દીધું. શોભા ખૂબ ડાહી હતી અને મંજુબેનનું ગામમાં નામ પણ સારું, એટલે મુહૂર્ત્યો ફટાફટ મળી ગયો અને શોભાના લગ્ન ધામધૂમથી થઈ ગયા. ફરી એકવાર ચારધામ યાત્રાનું બીજ સપાટી પર આવી ગયું. પણ દીકરીના લગ્નમાં ખર્ચો થઈ ગયેલો એટલે હવે બચત રહી નથી. એટલે મંજુબેને નક્કી કર્યું કે જે છોડ ઉગવાનો ન હોય એનું તો નિંદામણ જ યોગ્ય ગણાય. એણે શોભાના લગ્ન કર્યા અને આત્મસંતોષથી પોતાની ચારધામ યાત્રાની ઈચ્છા કરતાં પણ વધુ એને સર્વોપરી લઈ ગયો. પોતાની ઈચ્છા પૂર્તિના સુખ કરતાં શોભાના સંસારનું સુખ એને વધારે પોતીકું લઈ ગયું. હવે એને એકલતા વધુ લાગવા માંડી. જુવાનીની એકલતા કરતાં મોટી ઉંમરની એકલતા હંમેશા વધુ લાગતી હોય છે. આજે જીવી મળવા આવી. લી મંજુ, હવે ક્યારે જાય છે ચારધામ યાત્રા કરવા, હે? મંજુબેને સુખનો ઓટકાર ખાતા કહ્યું, જીવી, આ શોભાને સંસાર મંડાવ્યો ને એ જ મારી ચારધામ યાત્રા હતી. અસ્તુ, આભાર. તો આપના અભિપ્રાય ચોક્કસ આવકાર્ય છે.